જય શ્રી કૃષ્ણ, રાધે રાધે મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં. પુષ્ટિમાર્ગ satsang setu બધાનું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત કરે છે. સુધાધારા સત્સંગ ધારા 110, શરણ અને આશ્રય જુદા છે. એક વખત આપશ્રીએ આજ્ઞા કરી કે શરણ અને આશ્રય જુદા છે. શરણે જવું એ જીવનો ધર્મ છે. જીવ જ ભગવાનને શરણે જાય અને આશ્રય આપવો એ ભગવાનનો ધર્મ છે. જીવ શરણે જાય તો ભગવાન આશ્રય આપે. ધર્મરૂપ શરણના આચરણથી ધર્મીરૂપ પ્રભુ પ્રાપ્ત થાય. આ વાત શ્રી વલ્લભ વચનોમાં તદાશ્રય અને તદીયત્વ કહેવાય. આપણે જોઈએ છીએ કે મનુષ્યની માથે મહાન ભય આવી પડ્યો હોય ત્યારે તે કોઈ સમર્થ પુરુષને શરણે જાય છે અને તે સમર્થ પુરુષ તેનું આપત્તિમાંથી રક્ષણ કરે છે. તેવી રીતે અહીં જીવ સંસારના ભયથી ભગવાનને શરણે જાય છે અને ભગવાન તેનો આશ્રય આપી સંસારમાંથી છોડાવે છે. ત્યારબાદની ધારા 111 છે, કર્મ ત્યાગ ક્યારે ને કેમ? એક વખત આપશ્રીએ આજ્ઞા કરી કે કર્મ ત્યાગ ક્યારે ને કેમ? પ્રથમ લૌકિક છોડો, પછી વૈદિક છોડો. બંને વખતે અલૌકિકનો આશ્રય જરૂરી જ છે. વૈષ્ણવો વૈદિક કાર્યોનો ત્યાગ તો સહેલાઈથી કરી શકે છે, પણ લૌકિક કાર્યો છોડી શકતા નથી. વૈદિક કાર્યો બે પ્રકારના છે, એક નિત્ય, બીજા નૈમિત્તિક. નિત્ય કર્મ એટલે સંધ્યા, ગાયત્રી, સેવા, પૂજા વગેરે, અને કોઈ પણ નિમિત્તે કરવામાં આવે તે નૈમિત્તિક, જેમ કે શ્રાદ્ધ, જનોઈ અને લગ્નાદિ પ્રસંગે કરવામાં આવતું વિવિધ દેવોનું પૂજન. આ કાર્યો છોડી દેવાથી કોઈ દેવો વાંધો ઉઠાવતા નથી, પણ લગ્ન પ્રસંગમાં પોતાના કોઈ સગા સંબંધીઓને છોડી દેવામાં આવે તો તુરત જ વાંધો પડે. તેથી તેમને બોલાવ્યા વગર ચાલે જ નહીં. તેમજ લૌકિકમાં માન પ્રતિષ્ઠાની કામના હોવાથી સમાજમાં સારા દેખાવા માટે લૌકિક કાર્યો પ્રીતિપૂર્વક કરે છે. લૌકિક છૂટ્યું ક્યારે કહેવાય તે ઉપર આપશ્રીએ એક દ્રષ્ટાંત આપ્યું છે. ગોપીજનોના ચીરનું હરણ કરી ભગવાન કદંબ ઉપર ચડીને બિરાજ્યા અને ગોપીજનોને કહ્યું કે તમે અહીં આવી મને બે હસ્ત જોડી નમસ્કાર કરો અને તમારા ચીર લઈ જાઓ.
અને ગોપીજનો નગ્નાવસ્થામાં જ જલની બહાર નીકળી ભગવાન પાસે ગયા. આનું નામ લૌકિક ત્યાગ કહેવાય. આ રીતે તમે લૌકિકનો સર્વથા તો નહીં પણ મર્યાદાપૂર્વક પણ ત્યાગ નથી કરી શકતા. અને જો કરો તો ભલે વૈદિક કાર્ય ન કરો, પણ તે પ્રમાણે ન કરી શકતા હો તો વૈદિક પણ ન છોડાય. અહીં વૈદિક કાર્યો કરવાનું કહ્યું તે કોઈ ફલની આશાથી નહીં, પણ ભગવાનની આજ્ઞા હોવાથી તે આજ્ઞાનું પાલન કરવા ખાતર જ કરવાના છે. અને ભગવાનની આજ્ઞાનું પાલન કરવાથી ભગવાનની પ્રસન્નતા થાય છે અને પ્રભુ પ્રીત્યર્થ જ વૈદિક કાર્યો કરવાના છે, તેમાં અન્યાશ્રય દોષ લાગતો નથી. ત્યારબાદની ધારા 112 છે માનસી સેવાનું સ્વરૂપ. એક વખત આપશ્રીએ વચનામૃત કર્યા કે માનસી સેવા એટલે શું? આંખો મીચીને શ્રી ઠાકોરજીને જગાડવાથી લઈ પોઢાડવા સુધીની સેવા મનથી કરવી તે માનસી સેવા કહેવાય, અથવા તો સેવાની ભાવના કરી કહેવાય. આવી ભાવના જ્યારે સૂતક પિંડરું વગર તો એવા કોઈ કારણોસર સેવા છૂટી હોય ત્યારે ભાવનાશીલ વૈષ્ણવો કરે છે, કારણ કે તેઓને આવી ભાવના આપમેળે થાય તે રહી ન શકે. પણ સુખ, સગવડ, જ્ઞાન, સમય હોવા છતાં કાયિક સેવા બચવા, ખર્ચથી બચવા કલ્પના કરી તેને માનસી સેવા માને તો તે માનસી નથી, પણ કલ્પના માત્ર જ છે અને પરિણામે દંભ પાખંડ પોષાય અને ફલથી વંચિત રહે. શ્રી મહાપ્રભુજીએ માનસી સેવાને ફલરૂપ કડી કહી છે અહીં. અને એ ફલરૂપ માનસીની સિદ્ધિ તો તનુ વિતજા સેવા મન લગાડીને પ્રેમપૂર્વક કરવાથી જ થાય છે, કંઈ સીધે સીધી થઈ જતી નથી. શ્રી મહાપ્રભુજી આજ્ઞા કરે છે કે ચેતસ્તત્પ્રવણમ સેવા તત્સિદ્ધયે તનુ વિતજા, અર્થાત ચિત્ત ભગવાનમાં સતત પરોવાયેલું રહે તેને જ માનસી સેવા કહેવાય. તે માનસી તનુજા અને વિતજા કરતાં કરતાં સિદ્ધ થાય છે. એકલી વિતજાથી પણ માનસી સિદ્ધ થતી નથી. ઘણા ધનપતિઓ લાખો રૂપિયાની સેવા મંદિરોમાં કરે છે, પણ તનથી તો એક બુહારી કરવાની પણ ભાવના હોતી નથી. તેની માનસી સિદ્ધ ન થાય. અને મુખિયા ભીતરિયા જિંદગી આખી તનુજા સેવા કરે છે, પણ વિતજા સેવા એક પાઈની પણ કરતા નથી, તેથી તેને પણ માનસી સિદ્ધ ન થાય. તેથી આ બંને સેવા સાથે જ કરવાથી માનસી સિદ્ધ થાય અને એ પણ મન પરોવીને પ્રેમપૂર્વક તો ક્રમે કરીને માનસી સિદ્ધ થાય. આ માનસી સિદ્ધ થયા પહેલાં વચન એક અવાંતર ફલ પ્રાપ્ત થાય છે. શ્રી મહાપ્રભુજી આજ્ઞા કરે છે, તતઃ સંસાર દુઃખસ્ય નિવૃત્તિ બ્રહ્મબોધનમ. એટલે કે સંસારના દુઃખોની નિવૃત્તિ અર્થાત અહંતા મમતા ટળી જવી અને બ્રહ્મનો બોધ એટલે આ બધું જગત બ્રહ્મરૂપે ભાસવું. આ ઉપરથી સમજવાનું એ છે કે આપણે બધા તનુ વિતજા સેવા તો કરીએ છીએ, પણ આપણી અહંતા મમતા ટળી ન હોય તેમજ જગત બ્રહ્મરૂપે દેખાતું ન હોય તો સમજવું કે આપણે હજુ માનસી સેવાથી ઘણા દૂર છીએ. માનસી સેવા એ કોઈ મનના તરંગ કે કલ્પનારૂપ નથી. માનસીમાં બધા પદાર્થો સ્વયં સાક્ષાત પ્રકટ થઈ જાય છે અને તે પ્રગટ થવાની સિદ્ધિ માનસી સેવા કરનારને પ્રાપ્ત થઈ હોય છે. જેમ તનુજા સેવામાં પદાર્થો બજારમાંથી પૈસા ખર્ચીને લાવવા પડે છે અને ત્યાર પછી તેની સામગ્રી સિદ્ધ કરવી પડે છે, ત્યાર પછી શ્રી ઠાકોરજીને ભોગ ધરી શકાય છે, તેવી રીતે માનસીમાં કાયિક શ્રમ વિના પદાર્થ સ્મરણ કરતાં જ તે સામગ્રી વસ્તુ સિદ્ધ થઈ જાય છે અને ત્યાર પછી જ શ્રી ઠાકોરજીને ભોગ ધરાય છે. અને આ રીતે માનસી સેવા કરનાર બીજી વ્યક્તિ કે જેને માનસી સિદ્ધ થયેલી હોય તે પણ આ પદાર્થો જોઈ શકે છે. આશ્કરણ રાજાના પ્રસંગમાં છે કે તે ઘોડા ઉપર બેઠા બેઠા માનસી કરતા હતા અને ઘોડાના કૂદવાથી માનસીમાં હાથમાં લીધેલો કઢીનો ડબરો, જે માનસીમાં કઢી બનાવી હતી, તે છલકાયો, જેથી રાજાના કપડાં કઢીવાળા થઈ ગયા. તે બતાવે છે કે માનસી સેવામાં સાક્ષાત પ્રકટ થતા હોય છે, કેવળ મનના તરંગો હોતા નથી. ત્યારબાદની ધારા છે 113, મરજાદ ક્યારે લેવાય? એક વખત આપશ્રીએ આજ્ઞા કરી કે બ્રહ્મ સંબંધ લીધા પછી નાની વયમાં શ્રી ઠાકોરજી પધરાવીને સૂક્ષ્મ સેવા એટલે કે મિશ્રીભોગ ધરવાની જ આજ્ઞા લેવી જોઈએ, કારણ કે નાની વયમાં સાંસારિક બધી જવાબદારીઓ ઉઠાવવાની હોય છે, તેથી સેવામાં અવકાશ બહુ જ ઓછો રહે છે. તેથી સૂક્ષ્મ સેવા હોય તો સવારમાં નાહીને મિશ્રી ભોગ ધરીને 5 માળા અષ્ટાક્ષરની કરે ત્યાં સુધી શ્રી ઠાકોરજી ભોગ આરોગે અને પછી તુરંત ઝાંપીજીમાં શ્રી ઠાકોરજીને પોઢાડી દેવાય. આમ સૂક્ષ્મ સેવા હોય તો ભારરૂપ ન લાગે અને પ્રસન્ન મનથી થઈ શકે. ઘણા વૈષ્ણવો યુવાન વયમાં જ મરજાદ લે છે, પણ તે યોગ્ય નથી, કારણ કે ઉપર કહ્યું તેમ એક સાંસારિક જવાબદારી ઉઠાડવાની હોય છે.
અને બીજું, યુવાન વયમાં ઇન્દ્રિયો ભોગાસક્ત હોય અને મન પણ ચંચળ હોય, તેમજ કાચી બુદ્ધિને કારણે સારાસાર વિવેક પણ ન હોય, તેથી મરજાદ લેવાથી તેનું ધ્યેય જળવાતું નથી. તેથી સૂક્ષ્મ સેવા જ પધરાવવી જોઈએ અને ત્યાર પછી થોડી વધારે અનુકૂળતા સેવા કરવાની થાય તો અંસખડી ધરવાની આજ્ઞા લેવી જોઈએ. શ્રી મહાપ્રભુજી નિબંધમાં આજ્ઞા કરે છે કે એક કાલમ દ્વિકાલમ વા ત્રિકાલમ વાપી પૂજયત. અર્થાત એક કાલ એટલે પ્રાતઃકાલીન મંગલારતી સુધીની મિશ્રી ભોગ ધરીને સેવા કરવી તે. દ્વિકાલ એટલે મંગલભોગ અને રાજભોગ સુધીની સેવા અંસખડી ધરીને કરવી તે. ત્રિકાલ એટલે મંગલભોગ, રાજભોગ અને શયન સુધીની સેવા સખડી ભોગ ધરીને કરવી તે. આ ત્રણમાંથી જે પ્રમાણે અનુકૂળતા હોય તે પ્રમાણે સેવા કરવી. શ્રી ઠાકોરજીને જે પ્રકારની સેવા જીવ પાસે કરાવવી હોય તે પ્રકારની અનુકૂળતા કરી આપે છે, પણ અનુકૂળતા ન હોવા છતાં હઠ કરીને સેવા કરવા જઈએ તો પ્રતિબંધ આવે. જિંદગીના 50 વર્ષ પસાર થયા પછી અગર જ્યારે નિવૃત્તિ મળે ત્યારે મરજાદ લઈને વિશેષ સેવા પરાયણ થવાથી મરજાદનું ધ્યેય સિદ્ધ થાય છે. આ ઉંમરમાં ઇન્દ્રિયો શાંત થઈ ગઈ હોય છે, મનની ચંચલતા પણ મટી ગઈ હોય છે અને બુદ્ધિમાં પણ પીઢતા આવી જાય છે. તેથી જીવનમાં વાસ્તવિકતા આવે છે. માટે વૈષ્ણવોએ કોઈની દેખાદેખી ન કરતા પોતાના દેહ, ભાવ, કુટુંબ તથા આર્થિક સ્થિતિનો વિચાર કરી અનુકૂળતા અનુસાર સેવા સ્મરણ કરે તો જીવનમાં મુશ્કેલી ઊભી ન થાય અને સુખ શાંતિપૂર્વક સેવા સ્મરણ આવી બને. ત્યારબાદની ધારા 114 છે, સેવા વૃત્તિ અર્થે ન કરવી. એક વખત આપશ્રીએ આજ્ઞા કરી કે પુષ્ટિ માર્ગમાં સેવા અને કથા જ સ્વધર્મ છે. આ સેવાના બે પ્રકાર છે, એક સ્વરૂપ સેવા અને બીજી નામ સેવા. સ્વરૂપ સેવા શ્રી ઠાકોરજીને પધરાવીને કરી શકાય અને નામ સેવા શ્રીમદ ભાગવતનું નામરૂપ લીલાત્મક શ્રવણ કરવું તે. શ્રીમદ ભાગવતનું શ્રી ઠાકોરજીનું વાગ્મય સ્વરૂપ છે, તેથી તેનું શ્રવણ કરવું તે નામ સેવા છે. આ બંને સેવા કોઈ પણ પ્રકારની સ્વાર્થ વૃત્તિ રાખ્યા વગર કેવળ સ્વધર્મ સમજીને જ કરવાની છે. શ્રી મહાપ્રભુજી ભક્તિવર્ધિનીમાં આજ્ઞા કરે છે કે અવ્યાવૃત થઈને શ્રી ઠાકોરજીની સેવા કરવી. અહીં પૂજ્યા અને શ્રવણાદિથી રૂપ સેવા અને નામ સેવા બંનેને નિર્દેશ શ્રી મહાપ્રભુજીએ કર્યો છે.
સેવા સ્મરણ કરતા અવ્યાવૃત્તિ એટલે કોઈ વ્યાપાર, રોજગાર કે નોકરી વગેરે ન કરીને એકમાત્ર સેવા સ્મરણ પરાયણ થઈને રહે, આ પક્ષ ઉત્તમ માન્યો છે. પરંતુ આમ રહેવું એ ઉચ્ચસ્તરીય ભાવદશા, તદીયત્વ, અનન્યતા અને સિદ્ધ આશ્રયવાળા અધિકારીઓ તેમ રહી શકે. આ પક્ષ એટલે કે અવ્યાવૃત માત્ર શ્રી મહાપ્રભુજી અને તદ્વંશજોએ જ રાખ્યો છે. શ્રી પુરુષોત્તમજીએ સ્વવૃત્તિવાદ પણ લેખ રૂપે લખ્યો છે અને કેટલાક વૈષ્ણવો પણ અવ્યાવૃત પક્ષથી રહી ભજન કરે છે. પરંતુ આ પક્ષ સર્વસુલભ તો નથી જ. તેમ રહેવા માટે દૈહિક, કૌટુંબિક, આર્થિક અને સામાજિક સગવડ અને યોગ્યતા ન હોય તેવાઓ ઘણા હોય છે. તે માટે શ્રી વલ્લભે વ્યવહારિક બીજો પ્રકાર પણ માન્ય કરી ઉપદેશ્યો છે. વ્યાવૃત્તોપી હરૌ ચિત્તમ શ્રવણાદૌ યતેતસ્તદા. વ્યાવૃત્તિ એટલે વેપાર, ઉદ્યોગ, નોકરી વગેરે કરતા રહીને પણ સેવા સ્મરણ કરી શકાય છે. પણ એટલું ધ્યાન રાખવાનું છે કે વ્યાવૃત્તિ વ્યાપાર, ઉદ્યોગ, નોકરી કે રોજગાર એવા ન હોવા જોઈએ કે જેથી સેવા સ્મરણ ન થાય. શ્રી હરિનું વિસ્મરણ કરાવે તેવા હોય તો બદલી નાખવા જોઈએ. આમ શ્રી હરિમાં ચિત્ત લાગેલું રહે તેવા નોકરી, વ્યાપાર ભક્તિમાં ને ફલમાં હરકત કરતા નથી. આ પક્ષ મધ્યમ કક્ષાનો કહેવાય. નામ સેવામાં શ્રીમદ ભાગવતનું શ્રવણ કીર્તન ઉપરાંત સ્તોત્રપાઠ, અષ્ટાક્ષરનું સ્મરણ, કાવ્ય રચના, ગ્રંથલેખન, સાંપ્રદાયિક ગ્રંથનું વાંચન, શ્રી ઠાકોરજી સન્મુખ કીર્તન કરવા તેમજ ઢાઢી કે મંડળીમાં કીર્તન કરવા, આ બધાનો સમાવેશ નામ સેવામાં થાય છે. આ નામ સેવા પણ સ્વધર્મ સમજીને નિષ્કામ ભાવથી કરવાની છે. જેમ સ્વરૂપ સેવા સ્વાર્થ બુદ્ધિથી અને લૌકિક કાર્ય સમજીને ન કરવાની શ્રી મહાપ્રભુજી આજ્ઞા છે, તે પ્રમાણે નામ સેવા પણ વૃત્તિ અર્થે ન કરવી એવી આજ્ઞા શ્રી મહાપ્રભુજી નિબંધમાં કરે છે. પ્રયત્ન કરીને પણ આદરપૂર્વક શ્રીમદ ભાગવતનું પઠન કરવું અને ગમે તેવી મુશ્કેલી આવી પડે તો પણ વૃત્તિ અર્થે તેનો ઉપયોગ ન કરવો. અહીં ભાગવતની સાથે નામ સેવાના પ્રકાર જે ઉપર બતાવ્યા છે તે પણ સમજી લેવા, એટલે કે નામ સેવાના પ્રકારોમાંથી જેમાં આપણી રુચિ હોય તે પ્રકારની નામ સેવા પ્રયત્નપૂર્વક કરવી અને તેનો ઉપયોગ વૃત્તિ અર્થે ન કરવો. વૃત્તિ અર્થે સેવા કરવાથી પ્રત્યવાય દોષ લાગે. જેમ ગંગા જમનાના જળનો ઉપયોગ ગુદા પ્રક્ષાલનાર્થ ન થાય તેમ સેવાનો ઉપયોગ પણ વૃત્ત્યર્થ ન કરાય. અહીં એક વાત કહેવી જરૂરી છે કે જે વૈષ્ણવો ભગવત પ્રાપ્તિની કામનાવાળા છે, જે વૈષ્ણવી જીવન જીવવા માગે છે, તેઓને જ આ બધા સાધન બાધકનો વિચાર કરવાનો રહે છે અને તેવાઓ માટે જ આ અમારો ઉપદેશ છે. બાકી યેન કેન પ્રકારેણ પૈસા પેદા કરી ભૌતિક સુખ ભોગવવાની કામનાવાળા અમારે કંઈ કહેવાનું ન હોય. શ્રી વલ્લભાધીશ કી જય. આજનો સત્સંગ અહીં પૂરો થાય છે. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી ચેનલમાં જોડાઈને રહેજો. વિડીયોને લાઇક, શેર કરી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.